ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબી સમિતિ પીએસીએ BHAVNAGAR પોર્ટ ખાતે સીએનજી ટર્મિનલની મુલાકાત લીધી હતી. ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિ પીએસીએ BHAVNAGAR પોર્ટ ખાતે વાહન વ્યવહાર વિભાગ દ્વારા નિર્માણાધીન સીએનજી ટર્મિનલની મુલાકાત લીધી હતી. જાહેર હિસાબ સમિતિ સમક્ષ BHAVNAGAR પોર્ટ ખાતે નિર્માણાધીન સીએનજી ટર્મિનલ અંગેની શોર્ટ ફિલ્મ અને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન પોર્ટના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી હિતેન્દ્ર સોલંકીએ રજૂ કર્યું હતું. આ પ્રેઝન્ટેશન બાદ સીએનજી ટર્મિનલ અંગેનું વિઝન, ટર્મિનલ અંગેની પ્રક્રિયા, સીએનજી લોડિંગ, અનલોડિંગ ટેકનિકલ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાએ કહ્યું હતું કે ભાવનગરમાં વિશ્વનું પ્રથમ લોક ગેટ બનવા જઈ રહ્યું છે, ત્યારે વિકાસની નવી સ્થિતિઓ ત્યારે વિકાસની નવી ક્ષિતિજો ખુલશે અને ભાવેણાવાસીઓને ધોલેરા અને સીએનજી ટર્મિનલ બનાવવાની અવારનવાર સમસ્યા ખૂબ મોટો ફાયદો થશે અને ભાવેણાવાસીઓને ધોલેરા અને સીએનજી ટર્મિનલ બનાવવાથી આવનારા સમયમાં ખૂબ મોટો ફાયદો થશે. આ તકે જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે દેશ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી ધોલેરા ખાતે સેમિકન્ડક્ટર ચીપનું મેન્યુફેક્ચરિંગ થવા જઈ રહ્યું છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં આ માટેની મજબૂત ઇકોસિસ્ટમ વિકસાવીને ગુજરાતને ભારતનું સેમિકન્ડક્ટર હબ બનાવીને મુહૂર્ત બનાવવાની મુહિમ ઉપાડી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ધોલેરા ઇન્ટરનેશનલ એરપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ, ત્રણસો megawatt solar park, V T P, S T P, A B C D building, I C T infrastructure વગેરે માળખાકીય સુવિધાઓનું નિર્માણ, બસો બેડની મલ્ટીસ્પેશિયલ હોસ્પિટલ, ધોરણ બાર સુધીની school, fire station, residential and commercial complex, રોકાણદારો માટે accommodation, tent city, cafeteria, C E T P express way તૈયાર થવાની ધોલેરાથી લીડરશીપનો લાભ BHAVNAGAR જિલ્લાને મળશે.
રાષ્ટ્રના આર્થિક વિકાસમાં અને આંતરરાષ્ટ્રીય વેપાર માટે પોર્ટ ખૂબ મહત્વની સેવા આપી રહ્યા છે. ગુજરાત saurashtra વિસ્તારમાં આવેલું.
થોડી ચેર મુકાઈ દો આગળ એટલે કમિટી અહીંયા આવી જાય. આખા રાજ્યની હિસાબો તમામ ડિપાર્ટમેન્ટોના એક એગના પેરા હોય, એજી દ્વારા જે ક્વેરીઝ કાઢી હોય છે એને સોલ્વ કરીને વિધાનસભામાં અમે અહેવાલો રજૂ કરતા હોઈએ છીએ. છેલ્લા અઢી વર્ષથી ચેરમેન તરીકેની જવાબદારી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને આદરણીય શંકરભાઈ અધ્યક્ષશ્રીએ આપી છે. આજે અમારી આ કમિટી અર્જુનભાઈ, નરેશભાઈ અને સૌ ટીમ વતી અમે એસઆઈઆરની પણ મુલાકાત લીધી છે. સાચ અર્થમાં નરેન્દ્રભાઈએ જોયેલું સપનું એ ધોલેરા સર એ સાકાર થતું જોઈને અતિ પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ. પ્રેક્ટિકલ ધરતી ઉપર બધું કામ થઈ રહ્યું છે. સેમિકન્ડક્ટર ટાટા એ પ્રોડક્શનમાં આવી જવાનું છે.
એ પણ બે અઢી વર્ષમાં ત્યાં વેફર્સ અને ચિપ્સ બનવાની છે, જે દેશની પહેલી વહેલી હશે. ગુજરાત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર અને નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે વિકાસની એક નવી ઊંચાઈઓ ભાવનગરને પણ મળશે, saurashtra અને રાજ્યને પણ મળવાની છે. અનેક પ્રકારની અલગ અલગ બસો બેડની multi speciality hospital, water treatment plant, sewage treatment plant, common effluent treatment plant, semiconductor ફેબ્રિકેશનનું ટાટાની કામગીરી એ યુનિટની પણ મુલાકાત લીધી. School, fire station, food court, tent city, રોકાણકારો માટે રહેવાની સુવિધાઓ એ પણ ત્યાં થઈ રહી છે. લગભગ બે અઢી હજાર કરોડની માત્ર એ વ્યવસ્થાઓ, એટલે લગભગ એકાણું હજાર કરોડ નહીં, એ તો માત્ર ટાટા પૂરતું છે. હું જે જોઈ રહ્યો છું, કારણ કે હું પણ ડીએસટીનો મંત્રી રહી ચૂક્યો છું, એ વખતે આ એમઓયુ થયા હતા. એ વખતે સેમિકન્ડક્ટર ધોલેરામાં આવવાનું નક્કી થયું હતું. સાડા ત્રણ લાખ કરોડ રૂપિયા. હું આપને વિનંતી કરું છું કે લગભગ લખી રાખજો, ઇકોસિસ્ટમ આગી ઊભી થશે એટલે સાડા ત્રણ લાખ કરોડ રૂપિયાનું રોકાણ એ વેફર્સને ચીપ્સ બનાવવા માટે સેમિકન્ડક્ટરમાં ધોલેરામાં આવવાનું છે. આદરણીય નરેન્દ્રભાઈ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ વગેરેનું જે વિઝન છે, એબીસીડી જે ત્યાં બિલ્ડિંગ બન્યું છે, ત્યાં એ લોકોને વ્યવસ્થાઓ આપી છે અને જે પ્રકારનું ડેવલપમેન્ટ છે, મને ભરોસો છે કે બે અઢી વર્ષમાં સ્કાય the limit એ ધોલેરામાં છે. એ જ પ્રકારે સીએનજી ટર્મિનલ, દુનિયાનું પહેલું સૌથી મોટું સીએનજી ટર્મિનલ, સૌથી મોટો લોકગેટ એ ભાવનગર બંદર, જે રાજા સાહેબ આપણા મહારાજા સાહેબની દેન છે. આપણું ઘોઘા, આપણું ભાવનગર બંદર મૃતપ્રાય થઈ રહ્યું હતું, એને પુનર્જીવિત કરવાનો શ્રેય આદરણીય નરેન્દ્રભાઈને જાય છે. કેન્દ્ર સરકારની ઈચ્છાશક્તિ અને વિલ પાવરના કારણે આ સીએનજી એ ભાવનગરમાં સ્થપાઈ રહ્યું છે. એમાં ગેસ પણ આવવાનો છે. અહીંથી હમણાં જ પ્રેઝન્ટેશન અમે જોયું અને અમે જે જાણ્યું એ પ્રમાણે કારો પણ અહીંથી જવાની છે, એના માટેની તત્પરતાઓ દેખાય છે. એટલે અલગ પ્રકારે જેટીનો પણ વિકાસ એ અકવાડા થશે, એટલે કોલસો જે આવે છે એ પણ આપણી રોજગારીને, ધંધા રોજગારને નુકસાન ન થાય વેપારીઓને, એની પણ ચિંતા કરીશું. વધારાની જે જમીનો, માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે કહેવાના છીએ કે અહીંયા જે માહિતીઓ મળી છે એમાં અન્ય જમીનો પણ જો જીએમબીમાં રિઝર્વ કરી દેવામાં આવે તો ભવિષ્યમાં ખૂબ મોટું વિકાસની ક્ષમતાઓ આપણા ભાવનગર પોર્ટમાં રહેલી છે. લગભગ પિસ્તાલીસો કરોડ રૂપિયાના ખર્ચે, પહેલાં એ અંદાજ પંદરસો કરોડનો હતો, પણ સમય પ્રમાણે ટેકનિકલ ચેલેન્જોના કારણે પિસ્તાલીસો કરોડ, કારણ કે સ્પાન પણ મોટો થાય છે, કામનું પણ એ મોટું થઈ રહ્યું છે. પહેલાં નાનું હતું, હવે વિશ્વનું નંબર વન બની રહ્યું છે, જે ક્યાંય ન હોય એ વિઝનથી નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે. ત્યારે એ લગભગ ઓગણત્રીસની અંદર આ કામ પૂરું થશે ત્યારે ધીકતું બંદર જે મહારાજા સાહેબ વખતે હતું એવું ધીકતું બંદર એ આધુનિક યુગમાં તમારે જ મારે જોવાનું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ, જીએમબી અને સમગ્ર તંત્ર, હું અભિનંદન આપું છું કે એક પણ હર્ડલ્સ એ તંત્ર તરફથી એજન્સીને નથી. આ ease ease of doing business માટેનું ઉત્તમ ઉદાહરણ એ ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જોઈએ છે. અમારી કમિટી ખૂબ પ્રભાવિત થઈ છે. હજી પણ આવતીકાલે અલંગ જવાના છીએ, ત્યાંથી અમે સાસણ વન વિભાગનો પણ અભ્યાસ ટૂર છે, ત્યાંથી અમે રાજકોટ પણ ઉદ્યોગ વિભાગની એક ટૂર છે, કૃષિ યુનિવર્સિટીની પણ ટૂર છે. પણ આ બધી જ વાતો એ વિધાનસભામાં અહેવાલ તરીકે અમે મૂકીને રાજ્યના સમગ્ર ધારાસભ્યો વતી આ કમિટી કામ કરે છે. અમારી પંદર લોકોની કમિટી એ રાજ્યની વિધાનસભા વતી અમને પાવર આપ્યા છે. એટલે આખો અહેવાલ મૂકીને નાના મોટા પ્રશ્નોમાં અધિકારીઓ સાથે, ડિપાર્ટમેન્ટો સાથે, રેવન્યુ હોય, જીએમબી હોય, BHAVNAGAR લોકલ કલેક્ટર હોય કે કોઈ પણ હોય, કોર્પોરેશન હોય, એમનું સંકલન કરીને ઘટતું બધું જ કરવા માટે અમે કમિટમેન્ટ સાથે આગળ વધવાના છીએ. Thank you.